શ્વેતલ સુતરિયા ગુજરાત યુનિવર્સિટીના ઈસી મેમ્બર સાથે એબીવીપી કોષાધ્યક્ષ પણ છે ભાવનગર શહેરના ટોપ થ્રી સર્કલથી અધીવાડા શિવકુંજ આશ્રમ સુધી નવો આરસીસી રોડ લાખોના ખર્ચે બનાવવામાં આવ્યો છે આ નવા બનેલા આરસીસી રોડમાં લોકાર્પણ પહેલા જ મોટી મોટી તિરાડ પડી ગઈ છે જેને લઈને સ્થાનિકો અને વિપક્ષ ભ્રષ્ટાચારના આક્ષેપ કરી રહ્યા છે વિરોધ પક્ષે યુસી અને ટેસ્ટિંગ કરવાની માંગ કરી છે જોકે રોડ વિભાગમાં અનેક ભ્રષ્ટાચારના આક્ષેપને લઈને અગાઉ અધિકારીની બદલી કરાઈ પરંતુ બની ગયેલા રોડની નબળી કામગીરી અંગે સવાલો ઉઠી રહ્યા છે મેયરે કહ્યું કે અધિકારીઓને કડક સૂચના આપવામાં આવી છે અને રોડની ગુણવત્તા અંગે સેમ્પલ લેવાશે કોઈપણ પ્રકારની નમૂનાઓ મિસગાઈડ થશે તો કડક કાર્યવાહી પણ

પુનાગઢ દામોદર કુંડમાં લોકોના પ્રવેશ પર પ્રતિબંધ મુકાતા શ્રદ્ધાળુઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દામોદર કુંડ જટાશંકર સહિતના સાડત્રીસ જળાશયો પર લોકોની અવરજવર પર ત્રણ ઓક્ટોબર સુધી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે દૂરથી આવેલા શ્રદ્ધાળુઓ શું કહી રહ્યા છે તે સાંભળો. આ એ પ્રતિબંધ સાના માટે મૂકવામાં આવે છે કે આ જે પ્રજા અહીંયા કોઈ કાર્ય કરવા પિતૃ આવે અને નાહવા માટે પણ આવતા હોય શ્રદ્ધાળુ ઘણા ભક્તિભાવથી આવતા હોય કે અમે ધામાકુંડે નાહી આવીએ અને સારી રીતે આના આશીર્વાદ મેળવ્યો પર તંત્ર એમ કે વરસાદના હિસાબે ને આના હિસાબે અહીંયા પ્રતિબંધ મૂકવામાં આવે પણ એ શક્ય નથી અત્યારે કોઈ એવો વરસાદી માહોલ નથી કે એટલું પૂર નથી કે તેની અંદર કોઈ માણસ કે વ્યક્તિઓને તકલીફ પડે આદિ અનાદિ કાળથી દામોદર તીર્થક્ષેત્ર જેવો વિસ્તાર છે

આ આંગણવાડીમાં સુડતાલીસ બાળકો અભ્યાસ કરવા માટે આવે છે પરંતુ આંગણવાડી અતિ જર્જરિત છે હાજર ન હતા જેથી જાનહાનિ થતા ટળી ગઈ છે પરંતુ ગામના લોકો માંગ કરી રહ્યા છે કે તંત્ર વહેલી તકે આવી જર્જરિત આંગણવાડીઓ બંધ કરે અને વૈકલ્પિક વ્યવસ્થા શરૂ કરે અહીં સવાલ એ થાય છે કે જો ચાલુ દિવસે સ્લેબ તૂટ્યો હોત

અધ્યાને રિપેરસ કામ કરે છે બીજો કોઈ નવી બનાવતો નથી આંગણવાડી અમારે છે ને અહીંયા છોકરા બધા પેલા ઘરે ગઈ છે આ આંગણવાડીમાં અમારા પોપડાના ભાગા નીચે ગઈ છે અને કોઈ બી આ બધું 60 છોકરા બને છે એની ઉપર કોઈ બી પડી ગયા એ ભાંગી જાય કોઈ બી જવાબદારી નથી એટલે આ આંગણવાડીમાં કોઈ બી નવી બનાવે તો હરામ મારી એટલી રહે છે કે અમારે ગરબાડા નવા ગામની આંગણવાડી અંદર પોપડા એટલી પડી ગયા છે તો કાલ ગઈ કાલે પડ્યા તો કાલે છોકરા નહોતા નિશામાં એટલે કોઈને વાંચ્યું નહોતી પણ અમે એટલી અમારી અરજ કરીએ કે સાહેબ તમે અમને આંગણવાડી નવી મંજૂર કરીને બનાવી આપો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકા ડણી ગામની એક મહિલા સરપંચ ચૂંટણીમાં જીત તો મેળવી પરંતુ તે પંચાયતના સરપંચ તરીકે ચાર્જ લેવા તૈયાર નથી તેની પાછળનું કારણ છે ગામમાં થયેલ ભ્રષ્ટાચાર વાત જાણે એમ છે કે અગાઉના સરપંચ અને વહીવટદાર દ્વારા ગામના વિકાસના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો હોવાનું સામે આવ્યું છે પંચાયતની પહેલી મિટિંગમાં સરપંચ મીરાબેન ઉપસ્થિત રહ્યા આ મિટિંગમાં પંચાયતના તમામ રેકોર્ડ નવા ચૂંટાયેલા સરપંચને આપવાના હોય છે પરંતુ તલાટી અને વહીવટદાર દ્વારા રેકોર્ડ ન અપાતા મીરાબેનને શંકા ગઈ અને તપાસ જાણવા મળ્યું કે વર્ષ મિલકત રજીસ્ટર કોરું હતું જ્યારે આ વર્ષમાં લાખો રૂપિયાના કામો કરવામાં આવ્યા હોવા છતાં રજીસ્ટરમાં ચડાવવામાં આવ્યા ન હતા તો આંગણવાડી પાસે એક લાખ હજારના ખર્ચે બોર મોટર તેમજ મિની ટાંકીની કામગીરી બતાવવામાં આવી ત્યાં કોઈ કામગીરી થઈ નથી આમ અનેક બાબતોમાં ભ્રષ્ટાચાર કર્યો હોવાનું સામે આવતા મહિલા સરપંચે તાલુકા વિકાસ અધિકારીને પત્ર પણ

જે મને આપવામાં આવે સરપંચ તરીકેનો તો એ સરપંચનો ચાર્જ લેવા માં સહી કરવાની જે અસલ કામગીરી હોય કરેલી નથી કારણ કે આગળ જે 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 કામ કામ થયેલા નથી અને એ બાકી છે જેના કારણે મારું સહી ન કરવાનું કારણ હતું તો મારી સરકારને એટલી જ માંગણી છે કે આ જે જમીન લેવલ પર કામ થયેલા નથી એની જે છે એ તપાસ કરવામાં આવે અત્યારે સરપંચ સાથે અમે ગામની વિઝિટ કરીએ છીએ ત્યારે એક આંગણવાડી છે આંગણવાડી ની અંદર બોર મોટર અને મિનિ ટાંકી નું મિલકત રજિસ્ટર માં અને એની અંદર બોલવામાં આવે છે પણ એ મિલકર રજિસ્ટર માં જે બોલે છે એ સ્થળ ઉપર નથી જે અમે તપાસ કર્યું સરપંચ સાથે અમે તપાસ કર્યું અને જે અમને હાલમાં દેખાય આવ્યું છે સરપંચ છે જાગૃત છે એના હિસાબે આજ સુધી ચાર્જ લીધો નથી કે અમુક કામોના કુંભાર છે અમને પૂરી જાણ મળી નથી કહેવાય પણ જે સરપંચ શ્રી કે છે કે આટલા કામો થયેલા છે અમારે ચેક ડેમ બનાવ્યો નથી અને કામ બોલે છે પણ કોઈ જગ્યાએ કંઈ કામ દેખાતું નથી અને બીજું અમારે એક પાણીનો પ્રશ્ન છે કે અમારે કોઈ પાણી અમારે આપતું નથી અને નળ પણ નથી અને કોઈ સુવિધા પણ નથી બાવીસ નવ તારીખ પછી મારો મુદત પૂરી થઈ ગઈ પછી મેં શું કરું કહેવાય દુકાન ખાલી ન કરનાર ભાડુવાત સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ નોંધાય છે ભાડુવાત અને તેના બે પુત્રો દુકાન ખાલી ન કરતા હોવાથી માલિકે કલેક્ટરમાં અરજી કરી હતી અને જેની તપાસ પેટલાદ ટાઉન પોલીસને સોંપવામાં આવી હતી પોલીસ તપાસ બાદ આરોપીઓ સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરી પોલીસે નવગણ તળપદા અને તેના બે પુત્રો જીતેશ અને હર્ષદ સામે કાર્યવાહી હાથ ધરી છે એના આધારે ફરિયાદ દાખલ કરેલી છે કલેક્ટરશ્રીના હુકમ મુજબ અને એમાં આરોપી નવકડભાઈ ગાંધાભાઈ જિતેશ તથા હર્ષદ આ ત્રણેયને એરેસ્ટ કરવામાં આવ્યા છે